તાપી જિલ્લાના રૂપવાડા ગામે ગામના જ સરપંચ દ્વારા ગામની પડતર જમીનમાં ઊંઘેલ ઝાડોનું નિકંદન કરી તેને કોઈપણ જાતના ઠરાવ વગર બારોબાર વેચાણ કરી ગામવાસીઓ સાથે અન્યાય કર્યો હોવાની ફરિયાદ લઈને ગામના ડેપ્યુટી સરપંચની આગેવાનીમાં ગામ લોકો વ્યારા મામલતદાર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી.
વ્યારા તાલુકાના રૂપવાડા ગામે સરકારી પડતર જમીનમાં ઊંઘેલ બાવળ જેવા ઝાડો કાપી ત્યાં ગામના યુવાનો માટે મેદાન બનાવવાની વાતો કરી આશરે દોઢ વર્ષ પહેલા ગામના જ સરપંચ દ્વારા આ કૃત્ય કર્યો હોવાનો આક્ષેપ ગામના ડેપ્યુટી સરપંચ સહિત ગામના યુવાનોએ કર્યો છે. આ બાબતે કોઈપણ જાતનો ઠરાવ કરવામાં આવ્યો નથી.
અમારા ગામની અંદર અમને ગ્રાઉન્ડ આવેલું છે એ હિસાબે અમારી પાસે જાણ આવી, એટલે યુવાનોએ કીધું કે ગ્રાઉન્ડ છે એટલે અમે તૈયાર છીએ એમ. એટલે ગ્રાઉન્ડ આવેલું છે તે જગ્યાની જગ્યા જોવામાં આવી, તો જગ્યા જોઈએ એટલે આ સ્થળ પર બનાવવાનું છે એવી રીતે. પછી એ લોકોએ જગ્યા પસંદગી કરી, એની અંદર બાવળના ઝાડો ઘણા બધા હતા, તો એ ઝાડો કાપવા પડશે એવી રીતના અમને કીધું, એટલે તો ઝાડો કાપ્યા અમે, એ લોકોએ કપાવ્યા. પછી હવે ઝાડો કપાઈને પૂરા થઈ ગયા અને દોઢ વર્ષ થઈ ગયું અને હજુ ગ્રાઉન્ડ આવ્યું નથી. તો એ ગ્રાઉન્ડ નથી આવ્યું, ઝાડો કપાઈ ગયા, તો પછી હજુ ગ્રાઉન્ડ કેમ નથી બનતું એમ. એટલે યુવાનોએ અને ગ્રામ લોકોએ સવાલ કર્યો સરપંચને, તલાટીને, પણ એ લોકો પૂરતા જવાબ અમને સંતોષકારક જવાબ આપતા નથી.
આ અંગે જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ દ્વારા મંગાવવામાં આવેલ માહિતીમાં ગામમાં કોઈપણ પ્રકારના મેદાન અંગે મંજૂરી મળી નથી, સાથે ઝાડ કાપવા અંગે પરવાનગી પણ મેળવી નથી, તો આવું કૃત્ય ખુદ ગામના સરપંચ દ્વારા કેમ કરાયું જેવા અનેક પ્રશ્નો સાથે ગામ લોકોએ સરપંચને પૂછતા તેમણે સંતોષકારક જવાબ દોઢ વર્ષ વીતવા છતાં ન આપતા ગામના ડેપ્યુટી સરપંચ અને ગામવાસીઓ વ્યારા મામલતદાર કચેરીએ ફરિયાદ લઈને પહોંચ્યા હતા.